તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે ગોળ સાબુ આવે એ આ રીતે આમાં ઓરવાના, પછી આ સાફ કરે અને આ અહીંયા આ બધો માલ તૈયાર થાય એ અહીં નીકળે અને પાવડે અને તગારે ભરી અને આમાં નાખે. એક થાળું છે, મશીન છે, આ ફરે ત્યારબાદ એ આમાંથી ઓરવાના, એટલે આ ઓરે એટલે અહીંયાથી આ નીકળે. આને ગોળ સાબુ કહેવાય. અને આ ભાઈ છે એ સ્પેશિયાલિસ્ટ છે ગોળ સાબુ કાઢવાનો. અને આ ભાઈ છે એ ઓર્યા કરે, જેમ જેમ ઓરે એમ અહીંયા બધો ગોળ સાબુ નીકળે. ત્યારબાદ અહીંયા આવે અને અહીંયાથી કટિંગ થાય. અને આ ભાઈ છે એ કટિંગ કરશે, આ ભાઈ કટિંગ કરશે, મોટો બધું સાકું લઈ અને આ અહીંયા કટિંગ કરે. જો આ ગોળ સાબુનું કટિંગ થાય છે, ઢાન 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 ઢાન, એક મિનિટમાં 10 કિલો ગોળ કાપી નાખે સાબુ. અહીંયા એનું પૂલું થાય, ભેગા થાય ને અહીંયાનું પેકિંગ થાય. હવે મિત્રો, હું તમને સમજાવું કે ગોળ સાબુ એટલે શું. તમને એવું થશે તો જે આપણે ગોટી આવે ચોરસ, પણ અહીંયા આપણે એવો રિવાજ છે કે આવો ગોળ સાબુ. આ કપડાં ધોવામાં એકદમ બહેનોને પકડવામાં પણ લાગ આવે છે એકદમ. અને આ ગોળ સાબુનું જો આ કટિંગ કરે, કટાકટી, આ પ્રેક્ટિસ થઈ ગઈ છે આ ભાઈને, એટલે ઘાએ ઘા કપાઈ જાય. અને આ રીતે અહીં બધું ભેગું થાય અને અહીંયાથી કટિંગ થાય ને અહીંયા નીકળે. તો મિત્રો, આ જોખે છે, વજન કરે અને આ વજન ઉપર જ આવે ગોળ સાબુ. આનું કોઈ નામથી કે એ રીતનું પેકિંગ ન હોય. એ પછી આ 5-5 કિલોની આવી કોથળી હોય, એમાં પેકિંગ થાય. આ રીતે 5-5 કિલોના પેકિંગ થાય.